નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. દિલખુશના બટેકાવડા ભજીયા બનાવવાના છે. એ નરોડામાં એક ભાઈ ફેમસ છે, એની દુકાન છે. એનો લીલા મરચાંનો, લીલા ધાણા, આદુનો એવો મસ્ત વઘાર મારી અને બટાકાવાળા ભજીયા બનાવે છે. તો એ એની દુકાનનું નામ છે દિલખુશ ભજીયા. તો આપણે એના બટાકાવડાના ભજીયાની રેસીપી તમને આપું છું, તો જોજો આ વિડીયો એન્ડ સુધી અને તમે પણ બનાવવાની ટ્રાય કરજો. મસ્ત બને છે બટાકાવડાના ભજીયા. નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. તો આપણે અમદાવાદના ફેમસ દિલખુશના બટેટાવડા બનાવીએ છીએ. અમદાવાદમાં નરોડામાં દેવી સિનેમાની પાછળ મિક્સ ભજીયાની લારી મારા ભાઈબંધની છે. એમાં બટેટાવડા ભજીયાની રેસીપી આપું છું તમને. તો એના માટે આપણે આ સવા કિલો જેવા બટાકા લઈ લીધા છે, એને બાફી નાખીએ. પહેલાં ગરમ પાણી મૂકી દીધું છે. કુકરનું ઢાંકણું પેક કરી અને આપણે બે સીટી થાય ત્યાં સુધી દસ મિનિટ બફાવા દે. હું સરસ બફાઈએ પછી છાલ ઉખેડી નાખશું. એમાં આપણે લીલા મરચાંની કટકી નાખવાની છે. તો આપણે ત્રણ ચાર મરચાં કાપી નાખીએ, એની આવી પતલી પતલી કટકી કરી નાખીએ છીએ. તો આમાંથી ત્રીસ ચાલીસ ગ્રામ જેવી કટકી હું બટાકા બટેટા બફાઈ ગયા છે. બે સીટીમાં જો આ ફાટી ગયા છે, આવી રીતે બફાઈ ગયા છે. હવે આની છાલ ઉતારીને આનો મસાલો બનાવી નાખીએ. બટાકા ઠરી જાય પછી આપણે એની આવી રીતે છાલ ઉતારી નાખીશું. આપણે જે સવા કિલો બટેટા બાફ્યા છે એ બધા એની છાલ ઉતારી અને પછી આપણે વઘાર બનાવી નાખીએ. આ બટાકાવડામાં આપણે વઘાર મારવાનો છે, એટલે વઘારની ગ્રેવી બનાવી પહેલાં.
આપણે મરચાંને કટિંગ કરી લઈએ. આ પાંચ છ મરચાં લીધા છે. આમાં તીખાશમાં મરચાં જ નાખવાના છે આપણે. અને આદુ છે, આદુને ધોઈ નાખો એટલે કાંકરી હોય નીકળી જાય. ત્રીસ ગ્રામ જેવું આદુ નાખી દઈએ. આદુ મરચાં નાખ્યા છે, હવે આમાં લીલા ધાણા નાખી દઈએ. તો પચાસ આપણે પચાસ ગ્રામ જેવા લીલા ધાણા નાખ્યા છે અને વઘારમાં જ નાખી દઈએ. હું આનું કટિંગ કરી નાખીએ. આમ કોઈ વસ્તુ પાણી કે કંઈ નાખવાનું નહીં, એમને કોરું પીસી નાખીએ આપણે આ ત્રણેય વસ્તુને.
આવી રીતે થોડુંક જાડી કટકીવાળું જાડું પીસી નાખવાનું.
અને બટેટાનો વઘાર કરી નાખીએ આમાં. તો આપણે બે ચમચ તેલ લીધું છે, એને ગરમ કરી દઈએ.
બટાકાને આવી રીતે પીસી દેવાના.
એક ચમચ રાઈ નાખીએ છીએ, એક ચમચ જીરું નાખીએ છીએ, બે ચમચ ધાણા નાખીએ છીએ અને આપણે જે મસાલો પીસો એ નાખી દઈએ. એમાં કોઈ પાણી નહીં નાખવાનું, એમણામ જ શેકવાનું છે. ગેસ ધીમો રાખવાનો. એક ચમચી વરિયાળી નાખી દઈએ, બે ચમચ તલ નાખીએ છીએ, તલ.
તો આ બટાકાવડામાં આપણે ગ્રીન રાખશું, લાલ મરચુંનો ઉપયોગ નહીં કરીએ. સ્પાઇસી, તીખા, મીઠા, ખાટા એવા બટાકાવડા બનશે.
તો હવે અમદાવાદના ફેમસ દિલખુશના બટાકાવડા બનાવીએ છીએ. ત્રણ ચમચ ખાંડ નાખી દઈએ.
નમક નાખી દઈએ છીએ. નાની ચમચ છે એટલે આપણે બે ચમચ નાખીએ છીએ. વજનમાં પંદર ગ્રામ જેટલું આપણે નમક નાખી દઈએ. નમક થોડું ઓછું નાખવાનું, ચાખી લેવાનો મસાલો, ઓછું લાગે તો થોડું નાખી શકીએ પછી. ધીમા ગેસ ઉપર બે મિનિટ મસાલાને પકાવવાનો અને આપણે બટાકાને ગરમ નથી કરવાના, એની ઉપર જ આ મસાલો.
ખટાશ માટે આપણે આમસુરણ પાવડર નાખીએ છીએ એક ચમચ.
આમચૂર પાવડરમાં જો ભેજને હિસાબે થોડી થોડી ગોટી થઈ ગઈ હોય તો આમ હાથથી મસળી નાખવાનો, એટલે ગોટી ભાંગી જાય અને મસાલો સરસ મિક્સ થઈ જાય.
હજી થોડોક નાખી દઈએ. તો આ મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે બટેટા પીસા છે એની ઉપર નાખી દઈએ.
જે આપણે મસાલો બનાવ્યો એવા બટેકા પીસી નાખ્યા છે એમાં નાખી દઈએ.
આમાં થોડાક બટેકા નાખીને લૂસી નાખીએ. હાથે મિક્સ કરી દઈએ છીએ આપણે. થોડુંક ધાણા જીરું નાખી દઈએ, ગરમ મસાલો નાખી દઈએ. થોડો કલર ઓછો છે એટલે ચપટી એક હળદર નાખું છું, તો વઘારમાં પણ નાખી શકો. થોડીક આપણે મરચાંની કટકી નાખી દઈએ.
હમ.
આવી રીતના એના બોલ બનાવી લેવાના બટાકાવાળાના. એવડે એવડે. તો આવી રીતે આપણે બધાએ બટાકાવાળાના બોલ બનાવી લીધા છે, જે આપણે માવો બનાવ્યો હતો એને. હવે આપણે બટાકાને તળી અને ફ્રાય કરી નાખીએ, બેટર બનાવી નાખીએ. એક કિલા એક લોટને આપણે સારી નાખશું. આવી રીતે આ બાજરી સારવાની સાયણી હોય એનાથી આવી રીતે સારી નાખવાની. અમારી સ્ટાઇલ આવી છે. એક બાઉલ અથવા ટોપડી રાખવાની, નીચે ઉપરથી વજન દઈએ ને એટલે બા લોટ સરાઈ જાય છે. તો આવી રીતે આપણે એક કિલો એક લોટ આગળ સારીને એનું બેટર બનાવી નાખીએ.
એક કિલો લોટ લીધો છે મેં સારવામાં અંદાજે. હવે આની અંદર આપણે આઠ ગ્રામ જેવા ખાવાના સોડા નાખીએ છીએ. જે આપણે તમે ચમચ ભરી નાખો તો એક ચમચ સોડા નાખવાના, એક ચમચમાં થોડું ઓછું. અને નમક નાખી દઈએ છીએ. નમક ત્રીસ ગ્રામ જેવું નમક નાખીએ છીએ. મારી એક મુઠ્ઠીમાં વીસ ગ્રામ જેવું આવે તો દોઢ મુઠ્ઠી મેં નમક નાખ્યું છે. અમને વજનનો અંદાજ આવી જાય એટલે ત્રીસ ગ્રામ નમક નાખ્યું છે. અને આપણે અડધો લીટર પાણી નાખશું. તો આવા નાના નાના આપણે ચાર ગ્લાસ પાણી નાખીએ છીએ એટલે અડધો લીટર થઈ જાય. અને આનું બેટર થોડું જાડું બનાવવાનું. તો આવી રીતે અમે બટાકાવડાનું બેટર બનાવીએ છીએ. આમાં બીજી કોઈ વસ્તુ નહીં, ખાલી લોટ, સોડા, નમક, પાણી, આ ચાર વસ્તુથી બેટર બની જાય. તો આવી રીતે બટાકાવડાનું બેટર બનાવી નાખીએ. થોડુંક જાડું રાખવાનું, જે આગળ હું આગળ તમને બેટર બની જાય પછી એની કન્ડિશન બતાવી, એટલું બેટર જાડું રાખવાનું. તો એટલી કન્ડિશનનું બેટર રાખવાનું. જો તમે બટાકાવડા પહેલી વાર બનાવતા હોય તો આનાથી પણ થોડું જાડું રાખી શકો. હવે આમાં કોઈ પાણી નહીં નાખવાનું. હવે આપણે એક પછી એક બટાકાવડા પૂરી દઈએ. જે આપણે આ બટાકાનો મસાલો બનાવ્યો છે એના બટાકાવડા પૂરવાના ચાલુ થઈ ગયા છે. આખું બકડિયું ભરાય ત્યાં સુધી બટાકાવડા પૂરશો. અને તેલનું ટેમ્પરેચર હાવ ધીમું રાખવાનું, સેજે ફાસ્ટ નહીં રાખવાનું, એકદમ સ્લો રાખવાનું. બાકી બટાકાવડાના ભજીયા બરી જાય અને કાચા રહે, એટલે ધીમા તેલમાં જ આને પકવવાના છે. જો એકદમ ધીમે ધીમે ઉપર આવે એવી રીતે સ્લો તેલમાં આપણે બટાકાવડા તળશું. બધા એક પછી એક નાખતા જવાના. પહેલાં એક હાથમાં રાખવાનું, પછી આવી રીતે બેટરમાં ફરતું ફોરી બોળી દેવાનું, ફરતું બેટર સોપડી દેવાનું, પછી તેલમાં પૂરી દેવાનું. આવી રીતે આ બટાકાવડા બનાવવાની પ્રોસેસ છે. એટલે એક પછી એક જ પૂરવાના અને તમે ત્રણ ચાર આ બાઉલમાં નાખી શકો, એવી રીતે પૂરી શકો. અને આવી રીતે ફરતું બેટર સોપડી દેવાનું જે બટાકાના મસાલાનું ગોટી બનાવી એમાં. તો આવી રીતે આપણે બધાય બટાકાવડા પૂરી દેવું અને બધાય ફ્રાય કરી દેવું. આ બટાકાવડાના ભજીયા બનાવતા આપણે અંદાજે એક કલાક જેવો સમય લાગી ગયો છે. આનાથી અઢી કિલો જેવા બટાકાવડાના ભજીયા બનશે. મારે મિક્સ ભજીયાનો ઓર્ડર હતો, એમાં બટાકાવાળા ભજીયાની રેસીપી તમને આપું છું. તો આવી રીતે તમે બટાકાવડાના ભજીયા કોઈ પણ પ્રસંગમાં ટ્રાય કરી શકો, કોઈ ધંધા માટે પણ ટ્રાય કરી શકો.
બટાકાના ભજીયા બધાને બહુ ભાવતા હોય અને તમારે ધંધામાં પણ બહુ હાલે, કારણ કે મેં દુકાન કરેલી એમાં બટાકાવડા, મારા બટાકાવડાની ડિમાન્ડ હતી તો હું આવી રીતે બટાકાવડાના ભજીયા બનાવતો. અને અમારે આ દિલખુશભાઈ છે, જે અમારા મારા મિત્ર છે, એ આ હાલ નરોડામાં મળે જ છે. એને મને આ રેસીપી આપેલી છે તો હું તમને આપું છું. તમે પણ આવી રીતે વઘાર મારી અને એકવાર બટાકાવડાના ભજીયાની ટ્રાય મારજો, ઘરે ખાજો, મજા આવશે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયાને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો આપણે આવીને આવી રેસીપી બનાવ્યા કરશું જે આપણે મને આવડે છે. હજી તો આપણે ઘણાય વિડીયા મૂકવાના છે, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે વીડિયો ક્યાંથી જોવો છો એ કહેજો, કયા ગામમાંથી, કયા શહેરમાંથી, કયા જિલ્લામાંથી, કયા દેશમાંથી. તો તેલ હાવ ધીમું રાખવાનું, તો જ આ બટેટા એકારે તમારે પુરાઈ જાય, આખું બકડિયું ભરાઈ જાય. તેલ ફાસ્ટ હશે ને તો આગળના નાખેલા બટેકા લાલ થઈ જાય. એટલે પહેલાં સ્લો તેલમાં બધાય બટાકા પૂરવાના, પછી બે મિનિટ પકાવી દેવાના. ટોટલ ત્રણ મિનિટમાં બટાકાવાળા ભજીયા પાકી જાય.
અને આપણે આને બીજી વાર ફ્રાય કરીને પણ મિક્સ ભજીયામાં મેથીના અને બટાકા પૂરી પૂરી હોય પછી આને આપણે બે વાર ફ્રાય કરીને પણ મિક્સ ભજીયામાં બનાવી શકીએ. એટલે બીજી વાર ગરમ કરી શકો તમે. તેલમાં બે મિનિટ ફાસ્ટ તેલમાં મૂકી દેવાના, મીડિયમ તેલમાં, એટલે આ બીજી વાર ગરમા ગરમ થઈ જાય. એટલે આવી રીતે આપણે બટાકા ભજીયાની રેસીપી બનાવી છે. અને બટાકા ભજીયાને આપણે હવે બે મિનિટ પકાવવા દેવું એટલે સરસ પાકી જશે.
આવી રીતે નીચેથી આખો જારો ભરીને ફેરવતા રહેવાના, એટલે તૂટે નહીં, bataka bhajiya તૂટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણા પેલો ઘાણ તળાઈને પાકી ગયો છે, હવે આપણે કાઢી લઈએ છીએ. ખાવા લાયક બની ગયા છે. અને આપણે આવી રીતે બીજો ઘાણ પૂરી દઈએ તો બે ઘાણમાં આપણે આ અઢી કિલા જેવા બટાકાવાળા ભજીયા બની જાય. અને તમારે ઘર માટે બનાવતા હોય, ઓછા બનાવવા હોય તો એ રીતના મટીરિયલ નાખીને બટાકાવાળાના ભજીયા બનાવવાના. તો અમારે તો આ ઓર્ડર છે અહીંયા પટેલ સમાજની વાડી છે નરોડામાં, એમાં મિક્સ ભજીયાનો ઓર્ડર છે મારે સો માણસોનો. એમાં મારે આ બધાય બટાકાવાળા છે, મેથીના છે, ભરેલા મરચાં છે, બટાકા પૂરી છે, ચા પાણી અને બે ચટણી, એવી રીતના મેં નાસ્તો રાખેલો છે. તો એમાં હું બટાકાવાળા ભજીયાની રેસીપી બનાવું છું, એ તમને બતાવું છું. તો આપણે બધાય બટાકાવાળાના ભજીયા બની ગયા છે. તો આ બટાકાવાળાનો ભજીયાની તમે ટ્રાય કરજો, સરસ બનશે. અને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.